હેલો મિત્રો, કેમ છે બધા મજામાં ને? જય રામાપીર. અમારે અહીંયા એક ઝાડ છે ફળ, એ તમે બધાએ તો જોયું જ હશે અને એ તમને દેખાડે ને તરત મોઢામાં પાણી હોતા આવી જાહે. એ આપણે હવે પાકી ગયું છે, જે કોઈને ખાવું હોય તો આવી જાયજો મારી વાડીએ. હવે પાકવા માંડ્યા છે, હાલો બતાવી દઉં તમને. જો હજી અમુક કાચું છે પણ પાકવા મળી છે, હવે પાક પડી ગયો છે. જો કોઈને બદામ બદામ ખાવું હોય ને આવી જજો મારી વાડીએ. જો કંઈ ઘટે, રાતી રાતી. હાલો આમાં પારવી પારવી દેખાય છે, અધરે છે કંઈક. આપણે વીણી લઈ ભેગી કરવી, કેટલીક થાય એ બતાવું તમને હમણાં.
જોઈ લો મિત્રો, કેટલી બદામ નીકળે છે ઉતારી. એટલે બધા પાકી ગઈ છે, એટલે અત્યારે મેં વીણી આટો માર્યો. જોઈ લો, જામફળ તો છે, જામફળ પાકી ગયા છે. હવે તો પૂરા થવા આવી છે, બે જામફળ હતી, બાકી બદામ જોઈ લો કઈ ઘટે, એકદમ રાતી. હવે આવી જજો મારી વાડીએ.
કીધી સકરિયા ખાવા લો એમ કે કેટલા બધા છે, ખાવા હોય લઈ જાવ. હાલે તારે ખાવાનું છે તો મેં કીધે પાછું.
બદામને સક્કરિયાને ખાવું હોય આવી જાવ મારી વાડીએ. જય માતાજી.